વડ સાવિત્રી વ્રતની સુરતમાં ઉજવણી જોવા મળી હતી પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ સમૃદ્ધિની કામના માટે મહિલાઓ વ્રત કરે છે તો યમરાજે સાવિત્રીના પતિને નવજીવન આપ્યું હતું જેથી સાવિત્રી વ્રત ઉજવાય છે હિન્દુ ધર્મમાં પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રી વ્રત કરવામાં આવશે આવું કરવા પાછળ લગ્ન જીવનમાં સૌભાગ્ય અને પતિની લાંબી ઉંમર મેળવવાની કામના હોય છે વ્રતના દિવસે મહિલાઓ સૂર્યોદય પહેલા જાગીને ઘરની સફાઈ કરીને સ્નાન કરે છે તે પછી પૂજાની તૈયારીઓ સાથે નૈવેદ્ય બનાવે છે પછી વડના ઝાડની નીચે ભગવાન શિવ પાર્વતી અને ગણેશજીની પૂજા કરે છે તે પછી તે ઝાડને પાણી પીવડાવે છે પછી ઝાડ ઉપર નાડા છડી બાંધે છે શ્રદ્ધા પ્રમાણે કેટલીક આજનો દિવસ શું મહત્વ છે આજના દિવસ નું મહત્વ પતિ લાંબી આયુષ્ય સંપત્તિ અને સંતાનો સુખ શાંતિ માટે થાય છે આજના વ્રત નું વ્રત કરો છો દસ વર્ષ થી કરો છું

મારું નામ ભાગ્યેશ પ્રકાશ ચંદ્ર જોશી છે હું તપ્તેશ્વર મહાદેવ ની અંદર પૂજા કરું છું આજ રોજ જૈષ્ઠ માસની પૂર્ણિમાનો દિવસ છે જેને આપણે નારીયેલી પૂર્ણિમ પણ કહી શકીએ અને વટસાવિત્રી પૂનમ પણ કહી શકીએ છીએ આજના દિવસે આ બધા મહિલાઓ વહેલી સવારમાં ઉઠીને પોતાના પતિની લાંબી આયુષ્યની કામના નિમિત્તે પોતાના પરિવારની અંદર સુખ સમૃદ્ધિ રહે સુખી રહે એ નિમિત્તે અહીં આગળ આ મંદિરની અંદર આવે છે ભગવાનની બ્રહ્માજી અને સાવિત્રીજીના પૂજાનું મહત્વ છે જે આજના દિવસે વટની અંદર એમનો વાસ હોય છે એટલે એ નિમિત્તે એમની પૂજા કરે છે પોતાના પતિની સાથે પોતાના પરિવારની સુખ સમૃદ્ધિની કામના કરતા હોય છે અને સવારથી ઘણી મોટી સંખ્યામાં બહેનો આવતા હોય છે અને આજના દિવસે પણ કેવું છે કે અહીંયાનો માહોલ એકદમ ભક્તિમય છે એકદમ આનંદમય રહેતો હોય છે